સુરતમાં શ્રી સાણથલી ગામ પાટીદાર યુવા સંગઠન સુરત દ્વારા દ્વિતીય સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સાણથલી ગામ પાટીદાર યુવા સંગઠનના લોકો ઉપસ્થિત રહ્યા હતા. તારીખ છવ્વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ સરથાણા કોમ્યુનિટી હોલ ખાતે શ્રી સાણથલી ગામ પાટીદાર યુવા સંગઠન દ્વારા દ્વિતીય સ્નેહમિલન સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. ગામના લોકો એકબીજાને ઓળખે અને સંગઠન મજબૂત બને તે હેતુથી આ સ્નેહમિલન સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અતિથિ વિશેષ તરીકે ગઢડાના એસપી સ્વામી ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે ખોડલધામના ટ્રસ્ટી દિનેશભાઈ બાંભણિયા અને કિશોરભાઈ ધડુક ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સાણથલી ગામના તેજસ્વી તારલાઓને ઇનામ વિતરણ કરી પ્રોત્સાહિત કરાયા હતા, તેમજ વિદેશમાં વસતા તેજસ્વી તારલાઓના માતા પિતાને સન્માનિત કરવામાં આવ્યા હતા. સાણથલી ગામ પાટીદાર યુવા સંગઠન દ્વારા આ દ્વિતીય સન્માન સમારોહમાં વિવિધ આયોજનો કરવામાં આવ્યા હતા, જેમાં ગામની દીકરીઓ દ્વારા સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરવામાં આવી હતી, તો ગામના યુવાનો દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં યુવાનોએ રક્તદાન કરી માનવતા મહેકાવી હતી. આ દ્વિતીય સ્નેહમિલન સમારોહમાં મોટી સંખ્યામાં સાણથલી ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ ડૉક્ટર જય ભુવા છે અને હું સાણથલી ગામનો જ વતની છું. અમારા ગામનું આજે સંગઠન વતી અમે દ્વિતીય સ્નેહ મિલનનું આયોજન કરેલું છે. જેમ રસિકભાઈ જણાવ્યું એ પ્રમાણે આરોગ્ય અને શિક્ષણ એ બંને અમારા મુખ્ય અમે મુદ્દાઓ લઈને આ સંગઠનની રચના કરેલી છે, જેના દ્વારા અત્યારે જે ડાયનેમિક પરિવારો થતા ગયા છે, જે પરિવારો નાના નાના થતા ગયા છે, એ દરેક પરિવારોને અત્યારે જે આપણે શાસ્ત્રોમાં કીધેલું છે એ પ્રમાણે સંઘે શક્તિ, કળિયુગે સંઘે શક્તિ, એ પ્રમાણે કળિયુગની અંદર જેટલું આપણું સંગઠન હશે, મજબૂત હશે, એ જ તમારી શક્તિ રહેશે અને એ જ તમારો મોટો પરિવાર રહેશે. એ જ હું ખાસ દરેક પરિવારને તેમજ સમાજને ખાસ આ મેસેજ આપવા માગું છું કે કળિયુગની અંદર તમામ પરિવાર સંગઠિત રહે અને સાથે રહે, જેથી કરીને સુખ દુઃખમાં એકબીજાનો સહકાર રહે.
ખરેખર અઘરા, જેમનું નામ એવું વજન વાળું નામ છે કે જેનું નામ લેતા કદાચ આપણા અડધા કામ એમનેમ થઈ જાય.
રસિકભાઈ સિરોયા, મોટી સાણથલી, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. શ્રી સાણથલી ગામ પાટીદાર યુવા સંગઠનના માધ્યમથી આજે અમારા ગામ પરિવારનું એક સ્નેહ મિલન રાખેલું છે.
હું વિનંતી કરીશ પરમ પૂજ્ય શ્રી એસપી સ્વામીને કે સ્વામીશ્રી આવો અને આજના આ સંગઠિત થયેલા અમારા સાણથલી ગ્રામ પરિવારને આપના આશીર્વચન આપશો.
સાથે સાથે બ્લડ ડોનેશનનું આયોજન પણ કરેલું છે. ગામડેથી વસતા ભરૂચ, અંકલેશ્વર, સુરત, મુંબઈથી વસતા અમારા પાટીદાર
પરમ પૂજ્ય શ્રી એસપી સ્વામી ગઢડા.
ભાઈઓનું પંદરસોથી વધારે અમે સ્નેહ મિલન કરેલું છે. હા, બાળકોને હા ઇનામ વિતરણ પણ કરેલું છે. અમારા વડીલ બંધુઓ જે ગામડે રહેતા હોય તેનું સ્વાગત પણ કરેલું છે. ઘણા વર્ષોથી અમે કાર્યક્રમ કરી છે અને હજી વધારે કાર્યક્રમ આગળ થાય તેવી અમારી સૌની ભાવના છે. સમાજ વિશે ખાસ તો વ્યસન મુક્તિ અને સંગઠન, શિક્ષણ, આરોગ્ય બાબતમાં ઘણા બધા ઉપદેશો અમે અમારા ડૉક્ટરશ્રીઓએ ઘણી બધી પ્રવચનમાં ભાષા આપી વાત કરેલી અને આગળ અમારો એ જ હેતુ છે, આરોગ્ય અને શિક્ષણ વધારે મજબૂત બને.
Bureau report, S twenty four news, Surat.